જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય 15મો સાંભળશું. ગરુડ પુરાણ એ ગરુડ અને શ્રી વિષ્ણુ ભગવાન વચ્ચેનો વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંનું એક પુરાણ છે. તેમના અધ્યક્ષ દેવતા શ્રી ભગવાન વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલ વર્ણનને જો સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃ અને મોક્ષ પ્રાપ્તિ થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય 15મો, જેનું નામ છે સુકૃતિજન જન્માચરણ નિરૂપણ વર્ણન, સાંભળી આજના દિવસને પાવન બનાવીએ.
ગરુડજીએ પૂછ્યું, હે દયાનિધિ શ્રી હરિ, ધર્માત્મા
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. આત્માઓ સ્વર્ગ સુખ ભોગવ્યા બાદ શેષ રહેલા પુણ્ય યોગના બળે પુનઃ ઉત્તમ કુળમાં જન્મ ધારણ કરે છે. એ સઘળું આપે મને જણાવ્યું, પણ તેમની ઉત્પત્તિ તેમની માતાના જઠરમાં કઈ રીતે થાય છે તે સઘળું હવે મને જણાવો. જે પુણ્યશાળી આત્માને મનુષ્ય દેહ મળે તો તે પોતાના મનમાં કઈ જાતના વિચારો કરે છે, આ સર્વ વૃત્તાંત આપ મને જણાવો. ભગવાન શ્રી હરિએ કહ્યું, હે ગરુડ, તમે અતિ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો, જે હું તમને વિસ્તારથી સમજાવું છું. આ પરમ ગોપનીય વિષય છે, તેને જાણવા માત્રથી સર્વજ્ઞાન પ્રાપ્ત થાય છે. હે ગરુડ, શરીરનું વાસ્તવિક સ્વરૂપ જણાવું છું, જે સકલ ગુણોથી સંપન્ન અને યોગીઓને ધારણ કરવા યોગ્ય છે. યોગીઓ શરીરમાં જ પરમેશ્વર છે એવી ધારણા કરી શરીરમાં રહેલા ષટચક્રોનું ચિંતન કરીને બ્રહ્મારંધમાં ચિદાનંદ રૂપનું ધ્યાન જે પ્રકારે કરે છે એને સાંભળો. જે રીતે પુણ્યવાન મનુષ્ય ઉત્તમ, પવિત્ર તથા ધનવાન કુળમાં જન્મ લે છે ત્યારે એના માતા પિતાએ પાળવાના નિયમો જણાવું છું. ઋતુકાળમાં પોતાની નારીનો 4 દિવસ ત્યાગ કરીને જ્યાં સુધી શરીરમાં પાપ રહે છે ત્યાં સુધી પોતાની સ્ત્રીનું મોં ન જોવું જોઈએ. એ નારી કપડાં સાથે સ્નાન કરે ત્યારે ચોથા દિવસે શુદ્ધ બને છે. 7 દિવસ પછી પિતૃઓ અને દેવતાઓને પૂજવા યોગ્ય બને છે. 7 દિવસમાં જો ગર્ભધારણ થાય તો તે મલિશાય હોય છે. એમાં 8મા દિવસે ગર્ભધાન થાય તો મોટે ભાગે પુત્ર જ હોય છે. સમરાત્રિઓમાં ગર્ભધાન થવામાં પણ પુત્ર જ હોય છે અને વિષમ રાત્રિઓમાં કન્યા પેદા થાય છે. તેથી પહેલાં 7 દિવસ છોડી યુગ્મ રાત્રિમાં સ્ત્રીગમન કરવું. ઋતુના પ્રારંભથી 16 રાત્રિઓ સુધીમાં ગર્ભધારણ કરવાનો સમય છે.
તેમાં 14મી રાત્રિએ ગર્ભધારણ થાય તો ધર્માત્મા, ગુણવાન તથા ભાગ્યશાળી પુત્ર જ જન્મે છે. આ પ્રકારની 14મી રાત્રિ પ્રાકૃત જીવોને મળતી નથી. પાંચમા દિવસે સ્ત્રીઓને મધુર ભોજન કરાવવું અને કડવા, ખારા, તીખા, ઉષ્ણ ભોજનથી એને દૂર રાખવી. આથી ઉત્તમ સંતતિ પેદા થાય છે. સ્ત્રીઓનું ગર્ભાશય એ ખેતર છે અને બીજ એ અમૃત સમાન છે. સ્વામી પુરુષે એ ક્ષેત્રમાં બીજ વાવીને સારું ફળ મેળવવું જોઈએ. પાન ખાઈને, ફૂલ તથા ચંદનને ધારણ કરીને તથા સ્વચ્છ વસ્ત્રો પહેરીને મનુષ્યે મનમાં ધર્મનું ચિંતન કરતા ઉત્તમ શૈયા પર સૂઈ જવું. વીર્યપતન સમયે પુરુષના મનમાં જેવું ચિંતન હોય છે એવા સ્વભાવનો જીવ માતાની કુખમાં પ્રવેશે છે. બીજ સ્વરૂપ ચૈતન્ય સદા વીર્યમાં રહેતું હોય છે. જે વખતે કામ, ચિત્ત અને શુક્ર જ્યારે તન્મય થાય છે ત્યારે ગર્ભરૂપ મનુષ્ય સ્ત્રીના ગર્ભાશયમાં પડે છે. શુક્ર તથા રુધિરના સંયોગથી પિંડની ઉત્પત્તિ થાય છે. ગર્ભમાં શાસ્ત્રોમાં કહેલી ગર્ભની ક્રિયાઓ કરવાથી પરમ આનંદ આપનાર તથા પુણ્યવાન પુત્ર થાય છે. એ પુણ્યાત્માના ગ્રહો ઉગ્ર સ્થાને હોય ત્યારે તેનો જન્મ થાય છે. એના જન્મકાળે બ્રાહ્મણો અતિ દાન મેળવે છે. વિદ્યા તથા નિયમથી સંપન્ન આ પુત્ર પિતાના ઘરમાં ધીરે ધીરે મોટો થાય છે અને સજ્જનોના સંગથી પૂર્વજન્મના કરેલા તીર્થયાત્રાના તથા તપ ફળનો ઉદય થતાં યુવા અવસ્થામાં દિવ્ય સ્ત્રીને ભોગવવાવાળો મહાદાની અને ધનવાન થાય છે. ત્યારબાદ તે આત્મા અને અનાત્મા બાબતે ઊંડું ચિંતન કરે છે. પછી શાસ્ત્રો જાણીને તે બ્રહ્મચિંતન કરે છે. આત્મા પરમાત્માનો સંબંધ જ્ઞાન માટે પરસ્પર સંબંધ કરવાવાળા બ્રહ્મ, પૃથ્વી, સઘળા અનાત્મ વર્ગ પંચભૂતોના ગુણો તમને જણાવું છું. પૃથ્વી, જળ, અગ્નિ, પવન અને આકાશ આ પાંચ સ્થૂળ ભૂતો છે, જે એક થવાથી પિંડ બને છે. તેને પંચભૌતિક શરીર કહે છે. હે ગરુડ, ચામડી, હાડકાં, નાડી, કેશ અને માંસ આ પાંચ ગુણો ભૂમિ દ્વારા બન્યા છે. લાળ, મૂત્ર, વીર્ય, મજ્જા આ પાંચ ગુણો જળથી બન્યા છે. હવે તેજના ગુણ સાંભળો. ભૂખ, તરસ, આળસ, નિંદ્રા એ ક્રાંતિ. હે ગરુડ, આ પાંચ તેજના ગુણ છે એવું મોટા યોગેશ્વરોએ જણાવ્યું છે. દોડવું, કૂદવું, ચાલવું, ફેલાવવું અને ચેષ્ટા કરવી આ પાંચ ગુણ વાયુના શબ્દ છે. ચિંતા, શૂન્યતા, મોહ અને શંકા આ પાંચ ગુણ આકાશના છે. મન, બુદ્ધિ, અહંકાર અને ચિત્ત આ ચાર અંતઃકરણના ધર્મ છે. અંતઃકરણ પૂર્વજન્મના કર્મોના સંસ્કારથી યુક્ત છે. કાન, ચામડી અને આંખ, જીભ અને નાક આ જ્ઞાનેન્દ્રિયો છે. વાક, પાણી, પાદ, ગુદા અને લિંગ એ કર્મેન્દ્રિય છે. દિશાઓ, વાયુઓ, સૂર્ય, પ્રચેતા, અશ્વનીકુમાર, અગ્નિ, ઇન્દ્ર, ઉપેન્દ્ર અને મિત્ર આ જ્ઞાનેન્દ્રિય તથા કર્મેન્દ્રિયોના અધિષ્ઠાતા દેવ કહેવાય છે. ઈંડા, પિંગલા, સુસુપ્તા, ગાંધારી, ગજ્જીહ્વા, યુષા, યશસ્વિની, અલમુમસા, કુહુ તથા શંખિની આ મુખ્ય 10 નાડીઓ છે.
શરીરમાં આવેલી પ્રાણ, અપાન, સમાન, ઉદાન તથા વ્યાન એવા 5 પ્રાણવાયુ છે અને નાગ, કર્મ, રુદલ, દેવદત્ત અને ધનંજય એ તેમની સંજ્ઞાઓ છે. હૃદયમાં પ્રાણ, ગુદામાં અપાન, નાભીમાં સમાન, કંઠમાં ઉદાન તથા વ્યાન આખા શરીરમાં રહે છે. જે સ્થાનેથી ઓડકાર આવે છે તેને કૃમવાયુ, ભૂખ લાગે તેને કુકુલવાયુ, બગાસું આવે તેને દેવદત્ત વાયુ કહે છે. જ્યારે સમગ્ર શરીરમાં રહેલો ધનંજય વાયુ મર્યા પછી પણ શરીરનો ત્યાગ કરતો નથી. કોળિયા દ્વારા ખાધેલું અનાજ 100 શરીર ધારકોને પુષ્ટિ આપે છે. વ્યાન વાયુ અન્નરસને 100 નાડીમાં પહોંચાડે છે. ભોજન થયેલો આહાર વાયુ દ્વારા બે ભાગમાં પહોંચાય છે. ગુદામાં પ્રવેશ કરી અપાયેલું અન્ન અને જળને અલગ કરે છે. અગ્નિ ઉપર જળ કરીશ અને જળ ઉપર અગ્નિ કરીને પ્રાણ ખુદ અગ્નિની નીચે રહીને ધીરે ધીરે ધખે છે. વાયુથી મળેલ આ ગરમી દ્વારા શરીરનો અગ્નિ રસ અને મળને અલગ અલગ કરે છે. પછી વ્યાનરૂપી વાયુ રસને નીચે કરે છે અને અલગ કરેલો મળ દ્વારા બહારથી નીકળે છે. કાન, નાક, આંખ, કાન, જીભ, દાંત, નાભી, નખ, ગુદા, લિંગ, શીરા, શરીર અને કેશ અંતે મળ દ્વારા કહે છે. જે મનુષ્ય સૂર્યનો પ્રકાશ થતાં પોતાના કર્મમાં પ્રવૃત્ત થાય છે તેમ સૌ વાયુ આ પ્રકારે પોતપોતાના કાર્યમાં પ્રવૃત્ત રહે છે. હે ખગ, નરદેહના બે સ્વરૂપ છે. એક વ્યવહારિક કાર્ય કરનાર અને બીજું પારમાર્થિક કાર્ય કરનારું. વ્યવહારિક શરીરમાં 3.5 કરોડ રોમ છે, 7 લાખ વાળ છે અને 20 નખ છે, 1000 તોલા માંસ છે અને 100 તોલા લોહી છે. મેદ 10 તોલા છે, 70 તોલા ચામડી છે, 12 તોલા મજ્જા છે, 3 તોલા મહારક્ત છે. શુક્ર 2 પાશેર છે, શોણિત 1 પાશેર છે. સ્ત્રીના માસિક સંબંધે શરીરમાં હાડકાઓ છે. શરીરમાં નાની મોટી નાડીઓની સંખ્યા કરોડોમાં કહી છે. 50 તોલા પિત્ત છે અને 25 તોલા કફ છે. સદાય પેદા થનારી વિષ્ઠા અને પેશાબનું કોઈ નિયમિત પરિણામ નથી. આ ગુણો અને સામગ્રીથી યુક્ત આપણું આ શરીર વ્યવહારિક કહેવાય છે. ભવનો, પર્વત, દ્વીપ, સાગર, આદિત્ય વગેરે ગ્રહ પરમાર્થિક શરીરમાં રહેલા છે. આ સૂક્ષ્મ શરીરમાં 6 ચક્રો હોય છે. સકળ ગુણયુક્ત બ્રહ્માંડ આ શરીરમાં જ વસ કરે છે. આ બધા ગુણ યોગીઓના આશ્રયભૂત છે. જેની ભાવના કરીને જીવ વિરાટ રૂપને મેળવે છે તે વિરાટ રૂપ હું હવે તમને કહું છું. પગની નીચે તલ નામનું પાતાળ જાણવું અને પગ ઉપર વિતલ જાણવું, ઘૂંટણમાં સુતલ જાણવું, જાંઘમાં મહાતલ જાણવું અને ગુહ્ય દેશમાં રસાતલ જાણવું, કટીમાં પાતાળ જાણવું. આ 7 લોક કહેવાય છે. નાભીમાં ભૂલોક, એમના ઉપર ભૂલોક, હૈયામાં સ્વર્ગલોક અને કંઠમાં મહલોક જાણવું. મુખમાં જનલોક, કપાળમાં તપલોક અને બ્રહ્મરંધમાં સત્યલોક તથા 14 ભુવનો જાણવા.
આ 14 ભુવન શરીરમાં છે. હૃદયમાંના ત્રિકોણમાં મેરુ છે. તેની નીચેના મંદરાચલ પર્વત અને દક્ષિણ કોણમાં કૈલાસ અને વામ વાયવ્ય કોણમાં હિમાલય જાણવો. તેની ઉર્ધ્વ રેખા ઉપર નિષધ પર્વત, દક્ષિણ રેખામાં ગંધરામાન અને વામ રેખામાં રમણાચલ એમ આ કુલ 7 પર્વત જાણવા. હાડકાના સ્થાનમાં જંબુદ્વીપ, મજ્જાના સ્થાનમાં શાકદ્વીપ, માંસમાં કુરાદ્વીપ અને શિરાઓમાં કૌચદ્વીપ જાણવા. ત્વચામાં શાલકી દ્વીપ, રોમ સમૂહમાં ગોમેનદ્વીપ અને પુષ્કળ દ્વીપને નખમાં જાણવો. આ દ્રશ્યોના અંતર્ગત સમુદ્રોને હવે સાંભળો. વિરાટ પુરુષના મૂત્રમાં ક્ષાર સાગર, દૂધ, પાણી, પરસેવો વગેરેને ક્ષીર સાગર જાણવો. શ્લેષ્મ વિશે સુરા સમુદ્ર જાણવો. શરીરમાંના રસ વિશે રસ સમુદ્ર જાણવો. શોષિત દધિ સમુદ્ર જાણવો. મજ્જામાં ધૃતનો સમુદ્ર જાણવો. હે ગરુડ, બંબિકા અંદરે તેના સ્થાનમાં શુદ્ધ લોક નામનો સમુદ્ર જાણવો. બિંદુ ચક્ર પર સૂર્યવાસ કરે છે. નેત્રરંધે મંગલવાસ કરે છે. બ્રહ્મરંધ ચંદ્રવાસ કરે છે. હૃદયમાં બુધવાસ કરે છે. નાભી પ્રદેશ મહિના મણિપૂરક નામના ચક્ર પર બૃહસ્પતિ જાણવા. વીર્યને વિશે શુક્ર જાણવા. નાભી સ્થાને શનિવાસ કરે છે. મુખ પ્રદેશમાં રાહુવાસ કરે છે. વાયુ સ્થાન વિશે કેતુવાસ કરે છે. એ રીતે શકલ ગ્રહ મંડળ શરીરમાં જાણવું અને એ રીતે સઘળા શરીરને આત્મ સ્વરૂપથી ચિંતવવું. પ્રાતઃકાળે નિરંતર પદ્માસનથી બેસીને ષષ્ઠ ચક્રોનું ચિંતન આજપામાં કરવું. અજપા નામની ગાયત્રી ઋષિઓને મોક્ષ આપનારી છે. એ ગાયત્રીના સંકલ્પ માત્રથી મનુષ્ય સકળ પાપોથી મુક્ત થાય છે. હે ગરુડ, તમને અજપા નામની ગાયત્રીનો અનુક્રમ કહું છું, જે નિત્ય કરે તો મનુષ્ય પોતાના જીવ ભાવનો ત્યાગ કરે છે. મનુષ્ય જીવનમાં મૂળાધાર, સ્વાધિષ્ઠાન, મણિપૂરક, અનાહત, વિશુદ્ધ, યાખ્ય તથા આજ્ઞા એવા 6 ક, ખ, ગ, ધ, ડ, ચ, છ, જ, ઝ ચક્રોનું અનુક્રમે ચિંતન કરવું. વ, સ, શ, ટ, સ એમ 4 પાંખડીઓવાળું મૂલાધાર ચક્ર અગ્નિ સમાન તેજસ્વી છે. બ, ભ, મ, ય, ર, લ એમ 6 પાંખડીવાળું સ્વાધિષ્ઠાન ચક્ર સૂર્ય સમાન તેજસ્વી છે. મણિપુર ચક્ર ડ, ઢ, ણ, ત, થ, દ, ધ, ન, પ, ફ એમ 10 પાંખડીઓવાળું છે. એ ચક્રનો રંગ રક્ત જેવો છે. અનાહત ચક્ર 4 પાંખડીઓવાળું છે અને એક ચક્ર સુવર્ણ સમાન તેજસ્વી લિંગ પ્રદેશમાં મૂલાધારને સ્થિત કરીને અનુક્રમે નાભી, હૃદય, કંઠ, ભ્રુકુટીનો મધ્ય ભાગ, બ્રહ્મરંધ્ર એ સ્થાનોએ સુધીના 12 અક્ષરોથી યુક્ત છે.
વિશુદ્ધ ચક્ર અ ખા ઈ ઈ ઉ ઋ લુ લ એ ઐ ઓ ઔ અખંડ એમ 16 અક્ષરોવાળું 16 પાંખડીઓવાળું છે. તેનું તેજ ચંદ્ર સમાન સ્વચ્છ છે. એના પર બે પાંખડીઓવાળું એક કમળ છે. એનું તેજ આરક્ત અને હંસ એવા બે અક્ષરોથી યુક્ત છે. તેની ઉપર સહસ્ત્ર કલાત્મક એક કમળ છે. એ કમળમાં સત્ય આનંદમય શાશ્વત એવું શિવરૂપ તેજ છે. એ સકળ ચક્રોમાં ગણેશ, બ્રહ્મદેવ, જીવ, શિવ, ગુરુ તથા બ્રહ્મદેવનું અનુક્રમે ચિંતન કરવું. પ્રત્યેક દિવસે શ્વાસોશ્વાસની આવૃત્તિ 21,600 વાર થાય છે એવું જ્ઞાની પુરુષોએ કહેલું છે. શ્વાસ હકાર વર્ણ રૂપે બહાર નીકળે છે અને સકાર વર્ણ રૂપે શરીરમાં પાછો પ્રવેશ કરે છે. એ પ્રકારના શ્વાસ વ્યાયામથી જીવ હંસો હંસ એ મંત્રનો જપ કરે છે. એ રીતના એક દિવસના જપના પેટે ગણપતિને 600, બ્રહ્માજીને 6000, વિષ્ણુને 6000 તથા શિવને પણ 6000, 1000 જીવને 1000, ગુરુને તથા 1000 ચૈતન્ય રૂપ આત્માને સમર્પિત કરવા. આ પ્રકારે જપ કરવા. સંત સંપ્રદાયના અરણાદિક મુનીશ્વરો ચક્રમાં સ્થિત બ્રહ્માના જ્યોતિરૂપનું ચિંતન કરે છે. શુક્રાદિ ઋષિઓ પણ પોતપોતાના શિષ્યોને એવા પ્રકારનો ઉપદેશ કરે છે. માટે એ વિદ્વાનોની પ્રવૃત્તિ જાણીને પણ બ્રહ્મનું સદા ધ્યાન કરવું. પ્રથમ ભગવાનની માનસ પૂજા કરવી, પછી એકાગ્ર ચિત્તે અંતઃકરણથી ગુરુ પ્રદેશ પૂર્વક અજપા ગાયત્રીનો જપ કરવો. પછી 1000 પાપડીવાળા બ્રહ્મરંધ્રને લગતા અધોમુખ કમળમાં હંસ શબ્દ વાંચ્યા પછી ગુરુનું આ પ્રમાણે ધ્યાન કરવું. જે ગુરુએ પોતાનો અભય આપનારો હાથ ઊંચો કર્યો છે અને એમના ચરણને લગતા અમૃત ધારાથી આપણો દેહ શુદ્ધ થયો છે, આ પ્રમાણે ધ્યાન કર્યા પછી તેમની પંપોપચાર વડે માનસ પૂજા કરીને તેમને નમસ્કાર કરવા. પછી આરોહ અને અવરોધ એવા ષટ ચક્રમાં સંચાર કરનારી કુંડલીનું ધ્યાન કરવું. પછી સુષુમ્ના નામના તેજનું ધ્યાન કરવું, જેનાથી વિષ્ણુનું પરમપદ પ્રાપ્ત થાય છે. વળી બ્રહ્મમુહૂર્તમાં સ્વયં દેદીપ્યવાન સનાતન સતચિત્ત આનંદવાળા સ્વરૂપનું ધ્યાન કરવું, જેનું હું સદાય ચિંતન કરું છું. આ રીતના સકલ કૃત્ય ગુરુના ઉપદેશથી કરીને પોતાનું મન નિશ્ચલ કરવું. કેવલ આપણી જ કલ્પનાથી એ કામ કરવું નહીં. કરે તો તે થકી ફરીથી સંસાર જ પ્રાપ્ત થવાનો, મોક્ષ નહીં. એ રીતે પ્રથમ માનસ પૂજા કરીને પછી ઉપરથી બિરાજમાન હરિ તથા શિવની પ્રતિમાઓનું સ્નાન સંધ્યા પૂજન કરવું. દેહા અભિમાની મનુષ્યને અંતર્મુખ વૃત્તિ ઉત્પન્ન થતી નથી, માટે તેણે અતિ સુલભ છતાં મોક્ષ આપનારી મારી ભક્તિ જ કરવી. તપ તથા યોગ વગેરે મોક્ષ આપનારો માર્ગ અનંત છે, છતાં પણ સંસારીજનોને મારી ભક્તિનો માર્ગ અતિ સુલભ છે. સર્વજ્ઞ બ્રહ્માદિ દેવોએ પણ વેદશાસ્ત્રનો વિચાર કરીને સર્વને વારંવાર ઉપરનો ભક્તિ માર્ગ બતાવેલો છે.
યજ્ઞાદિ ધર્મ ઉત્તમ છે, તો પણ તે કેવળ અંતઃકરણ તે જ પવિત્ર કરનારો છે અને મારી ભક્તિનો ફળરૂપ છે કે જે સિદ્ધ થાય એટલે પ્રાણી કોઈ પણ પ્રકારનો કલેશ પામે નહીં. એ રીતનું આચરણ જે પુણ્યવાન માણસ કરે છે તે યોગબલ તથા મારી ભક્તિથી સનાતન મોક્ષ પદને પામે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે સુકૃતિજન જન્માચરણ નિરૂપણો નામ પંચદશમોધ્યાય સમાપ્તમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો અધ્યાય 15મો. ગરુડ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રી મુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે. આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓને સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય 15મો, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.